ઉપલેટા તાલુકામાં કામદારો અને કિસાનની માંગોને લઈ દેશવ્યાપી હડતાલના સમર્થનમાં ઉપલેટા કિસાન સભા દ્વારા રેલી યોજી દેખાવો કર્યા કિસાન અને કામદારોની પડતર માંગોને લઈ તારીખ નવ જુલાઈના દેશવ્યાપી હડતાલ અને ખેડૂત વિરોધી સરકારની ખાનગીકરણની નીતિને પાછી ખેંચવા આજે સમગ્ર દેશમાં ગુજરાત કિસાન સભા કામદારો અને ખેડૂતો સાથે દેશવ્યાપી હડતાલમાં જોડાઈ અને સમર્થન આપ્યું હતું ગુજરાત કિસાન સભા દ્વારા ઉપલેટામાં રેલી યોજી દેખાવો અને સૂત્રોચ્ચાર કરી સરકાર દ્વારા લગાવવામાં આવેલ ખેડૂત વિરોધી કાયદાઓ નાબૂદ કરવા ટેકાના ભાવે ખરીદી કરવા વીમાનું ખાનગીકરણ પાછું ખેંચી સરકારી યોજનામાં સમાવેશ કરવો વીજળીનું ખાનગીકરણ બંધ કરવું કામદારોના વેતનમાં વધારો કરવો તેમજ સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરવા સહિતના અનેક મુદ્દાઓને લઈ સરકાર સમક્ષ વિરોધ નોંધાવી દેખાવ પ્રદર્શન કરવામાં આવ્યા હતા જેમાં ઉપલેટા વિસ્તારના ખેડૂતો કામદારો ખેતમજૂરો સહિત મોટી સંખ્યામાં મહિલાઓ યુવાનો ઉપસ્થિત રહી દેશવ્યાપી હડતાળને સમર્થન આપ્યું હતું હર્ષિભાઈ આહિર દી ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ ઉપલેટા આવનારા સમયમાં સમજાવવાની છે સરકાર જે પગલાઓ ભરે છે પગલાઓથી આપણે ખેડૂતો બરબાદ કર્મચારી સંગઠનો તો છે એની હારે ખેડૂતો છે અને એની હારે નામ બાવાભાઈ ગુજરાત કિસાન સભા પ્રમુખ છું આજ રોજ નવ જુલાઈ ના રોજ રાષ્ટ્રવ્યાપી કામદાર કિસાન હડતાલ ના દિવસે હડતાલ ના સમર્થન માં અને કામદારો સાથે મળી અને માંગણી કરી અને જે માંગો છે તે સરકારે માનવા માટે કરી છે ખાસ કરીને ખેડૂતોને એમએસપી ટેકાના ભાવનો કાયદો બનવો જોઈએ જે સરકારે હજુ સુધી બનાવ્યો નથી ખેડૂતોના કરજા નાબૂદ થવા જોઈએ ખેડૂતોને વીજળીનું ખાનગીકરણ બંધ કરો સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો સહકારી ક્ષેત્રનું વીજનીકરણ બંધ કરો અને સરકારે જે ચાર લેવર કાયદા બનાવ્યા છે કાયદા પાછા ખેંચો અને કામદારો અને કર્મચારીઓને જે પ્રકારે સવલતો મળવી જોઈએ સવલતો આપો મિનિમમમ લઘુત્તમ વેતન કામદારોનું છવ્વીસ રૂપિયા કરો આવી વિવિધ માંગણીઓને લઈને આજરોજ ઉપરાટા બાવડા ચોક માં દેખાવો કરી સૌ ખેડૂતો એકત્રિત થઈ અને રેલી સ્વરૂપે રાજમાર્ગો ઉપર સહિત પદ્ધતિ ચોક માં આવી ચૂંટણી કરી અને કાર્યક્રમ પૂર્ણ કરેલ છે મારું નામ ખીમાભાઈ રામ

આ હિસાબે અમે ઉડા તાલુકા ની અંદર જે કાર્યક્રમ દેખાવો કરેલો હતો એ રાષ્ટ્ર અંદર જે હટલ રૂપે છે એ ગુજરાત રાઉગેલા તાલુકા ની અંદર પણ અમે જે દેખાવો કરેલો અને સરકાર અમારી માંગણી કરતો છે એવી ઈચ્છા વ્યક્ત કરી રહ્યા છીએ